નમસ્કાર મિત્રો, હું છું Ravi Kher. Talk with Ravi Kher YouTube ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. વઢિયારની ભૂમિ ઉપર આવ્યો છું આજે મારા મિત્રને મળવા. વાસુભાઈ, કેમ છો?
મજામાં.
વાસુભાઈને મળ્યો 2 વર્ષ પહેલા. જ્યારે એમને મળ્યો ત્યારે એમનું બાઇક મેં જોયું ત્યારે એકદમ જૂની પુરાની હાલતમાં, 2007 મોડલ આ બાઇક કહેવાય ને કે એકદમ ભંગાર જેવું બાઇક, અંદર કાટ વળગી ગયેલો, ખખડ પખડ એવું બાઇક. અને આજે મેં પૂછ્યું કે વાસુભાઈ, નવું બાઇક લાયા? તો કે ના, એનું એ જ બાઇક છે, મોડીફાઈ કર્યું. પણ હું જોયું, અચરજ પામી ગયો બાઇક જોઈને કે જાણે હાલ શોરૂમમાંથી બહાર કાઢ્યું હોય કે નવું છોડાયું હોય ને બાઇક, એ રીતનું બાઇક લાગે છે. તો વાસુભાઈ, આપણે આ બાઇક કઈ જગ્યાએ બનાવરાયું?
શંખેશ્વર સિદ્ધનાથ ઓટો ગેરેજ, manthanBhai.
સિદ્ધનાથ auto garage, શંખેશ્વર. આપણે એમના ઓનર manthanBhai, એમને મળીએ, પ્રયત્ન કરીએ એમની સાથે વાત કરવાનો કે બાઇકની અંદર આજે મોડીફાઈ જે કરે છે એ મોડીફાઈ વિશે આપણે થોડીક એમની પાસેથી માહિતી મેળવવાનો પ્રયત્ન કરીએ. શંખેશ્વર જઈએ, સિદ્ધનાથ ઓટો ગેરેજની મુલાકાત લઈએ અને એમના ઓનર સાથે વાતચીત કરીએ. તો વાસુભાઈ, આપણે નીકળશું.
હા, નીકળો હળો.
આપણે શંખેશ્વરમાં આવી ગયા છીએ, સિદ્ધનાથ ઓટો ગેરેજ. આપણે એમના ઓનરની મુલાકાત કરીએ. આ બધા બાઇકો આપ જોઈ રહ્યા છો કે આ બધા જ એમના જ સર્વિસમાં આવેલા બાઇકો છે ને એમની ગેરેજના જ બાઇકો હશે. આપણે ચલો તો આપણે manthanBhaiની મુલાકાત કરીએ.
હા, બસ મજામાં આવી.
નમસ્કાર manthanBhai, કેમ છો? તમે અમારા મિત્રનું bike modify કર્યું, અમને ગમ્યું એટલે આજે તમારી મુલાકાત કરવા માટે અમે શંખેશ્વરમાં આવ્યા છીએ.
હા હા, બરાબર. બેસો બેસો.
તમારા ત્યાં શંખેશ્વરમાં આવ્યા, આજે તમારી મુલાકાત કરી, ખુશી થઈ. હું એ જાણવાનો પ્રયત્ન કરું કે જે આ બાઇક છે 2007 મોડલ અને જેના સ્પેર પાર્ટો જલ્દી અવેલેબલ નથી, તો આના સ્પેર પાર્ટો તમે સૌ પ્રથમ તો ક્યાંથી લાવ્યા?
હા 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 એ આના સ્પેર પાર્ટો અવેલેબલ નથી હોતા, પણ અમુક રનિંગ ગાડીઓના સ્પેર પાર્ટો મારી જોડે હોય છે. અને આ ગાડી ઓકવર્ડ છે તો આના સ્પેર પાર્ટો મેં અમદાવાદથી આખી મેં મોડિફાઈ કરીને, એટલે ઘણખરા સ્પેર પાર્ટ અમદાવાદથી મંગાવ્યા અને ઘણખરા સ્પેર પાર્ટ દિલ્હીથી મંગાવ્યા. એવી રીતના કરીને આખું બાઇક મેં એનું તૈયાર કર્યું છે.
manthanBhai, તમને આ જે ક્ષેત્ર છે ગેરેજ લાઈન, આની અંદર અંદાજે કેટલા વર્ષનો અનુભવ હશે?
હમ હમ હા હા સમથિંગ મારે 13 વર્ષ આજુબાજુનો અનુભવ છે.
13 વર્ષથી તમે આ જ લાઈનમાં છો અને તમે અત્યાર સુધી કેટલા બાઇકને મોડિફાઈ કર્યા હશે?
આ જ લાઈનમાં છું. અત્યાર સુધી મારા માનવા ખ્યાલથી 10એક જેવા બાઇક.
અત્યાર સુધી 10એક જેવા બાઇકને મોડિફાઈ કર્યા છે.
અહીંયા શંખેશ્વરની અંદર.
અને
અને અમદાવાદ હતો ત્યારે તો ખૂબ બાઇકો કર્યા, અહીંયા શંખેશ્વરમાં આવ્યા પછી 10એક જેવા બાઇક કર્યા.
હજુ લોકોની ડિમાન્ડ આવતી હશે તો લોકોને અત્યારે કેવા બાઇક પસંદ છે મોડિફાઈ માટે, કે કેવું એમને બાઇક કરવું ગમતું હોય છે?
આવે. સ્પોર્ટ બાઇકની માંગ વધારે હોય, સ્પોર્ટ પેલા, હા, વધારે પસંદ.
સ્પોર્ટ બાઇક લોકોને વધારે પસંદ. ને તમે સ્પોર્ટ બાઇક અંદાજે કેટલા બનાવ્યા હશે અમદાવાદ અહીંયા આવ્યા?
અમદાવાદમાં તો રવિભાઈ મેં ખાસા બધા બનાવ્યા.
હા.
અમદાવાદની અંદર તો સમથિંગ 40થી 50 બાઇક ઉપરનો રેકોર્ડ છે મારો અમદાવાદની અંદર. બાઇકનું ગમે કામ હોય, A to Z, bullet હોય, કેટીએમ હોય કે પછી આ CBZ Xtreme મેં બનાવ્યું, આખું એકડ એકથી આને મોડિફાય કર્યું છે, બરાબર. આ વાસુભાઈનું બાઇક છે, બરાબર. વાસુભાઈ તારાનગરના છે, બરાબર. મારા પરમ મિત્ર છે અને એમને મને વાત કરી કે મારે લકી બાઇક છે, બરાબર, મારે આને વેચવાનું નથી, મારે આને બનાવવું છે, બરાબર. તો આમાં કેટલો ખર્ચ લાગશે અને આપણા ત્યાં બની જશે? તો મેં કહ્યું કે આમ બની જશે.
manthanBhai, આપની ગેરેજમાં અંદાજે કારીગરનો કેટલો સ્ટાફ હશે?
અત્યારે રવિભાઈ અમે બે ભાઈ છીએ અને કારીગરો પણ છે.
જો આ બાઇક તમે બનાવ્યું, મોડિફાઈ કર્યું, તો બાઇકની અંદર કેટલો સમય લાગ્યો હશે?
હા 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 બાઇકની અંદર 10એક દિવસ જેવું થયું,
10 એક દિવસની અંદર બાઇકને તમે તૈયાર કરીને આપી દીધું.
તૈયાર થઈ ગઈ. હા.
જો કોઈ મિત્રોને અહીંયા આવવું હોય તમારી પાસે જો મોડિફાઈ કરાવવા બાઇકને, તો અહીંયાનું address શું?
હા હા અહીંયાનું address સમી શંખેશ્વર હાઈવે, સિદ્ધનાથ ઓટો ગેરેજ, લક્ષ્મી બેકરીની બાજુમાં. રવિભાઈ, આપણે ત્યાં એવું છે કે ટુ વ્હીલરના કોઈ બી કામકાજ હોય, હોન્ડા, યમાહા, સુઝુકી તેમજ રોયલ એનફિલ્ડ, કેટીએમ, કોઈ બી ટુ વ્હીલરના A to Z કોઈ બી કામકાજ હોય, આપણા ત્યાં બધા કામ કરી આપવામાં આવે છે સંતોષકારક, બરાબર.
સંકેશ્વર.
અને ગ્રાહકને બી સંતોષ થાય છે આપણા ત્યાં આવીને, બરાબર. અને હું જે ગ્રાહકના કામ કરું એ મારા ઘરની ગાડી હોય એ પ્રમાણે જ હું કામ કરું છું. અને બીજી વસ્તુ કે આપણા ત્યાં બધા સ્પેર પાર્ટ, ટોટલ ગાડીયાના બધા સ્પેર પાર્ટ અવેલેબલ હોય છે, અને ના હોય તો આપણે દિલ્હીથી કાં અમદાવાદથી મંગાવી દઈએ છીએ. અને એમ કે બધું કામ આપણને ફાવે છે. અને અમદાવાદની અંદર 7એક વર્ષ જેવો અનુભવ મેં ધરાવ્યો છે, ભોગ આપ્યો છે, અને અહીંયા 7એક વર્ષ જેવું અહીંયા થયું છે, બરાબર, શંખેશ્વરની અંદર.
મિત્રો, આજે સિદ્ધનાથ ઓટો ગેરેજ શંખેશ્વરની મુલાકાત કરી, એમના ઓનર manthanBhai સાથે વાત કરી અને બાઇકને મોડીફાઈ એમને કર્યું અને એમના વિશે જાણવાનો પ્રયત્ન કર્યો. હજુ પણ કંઈક અંદર પ્રશ્નો પૂછવા જેવા લાગતા હોય, એમાં તમે કંઈક જાણવા માંગતા હોય તો મને કોમેન્ટમાં લખજો. આપણે એમની પાસેથી હજુ પણ બીજા જવાબો મેળવવાનો પ્રયત્ન કરીશું. આજે બસ આટલું જ. તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બહુ આગળ વધારવાનો પ્રયત્ન કરો. જય માતાજી, જય ભારત, જય હિન્દ.